નમસ્કાર આજે મારી ગુણવંતી ગુજરાતને નમન કરતા હર્ષ અનુભવું છું જે ગુજરાતના પનોતા પુત્રોએ દેશને આઝાદી અપનાવી એવા સરદાર વલ્લભભાઈ અને ગાંધીને છત નમન આજના તબક્કે એવા જ ગાંધી અને સરદાર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહને પણ નમન સૌનો સાથન સૌના વિકાસ ને વરેલી આ સરકાર જેના મોભી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબ ને પણ પનોતા પુત્ર રાધનપુર ના પૂર્વ ધારાસભ્ય મંત્રી બનાસ ડેરી ના ચેરમેન અને સુગમ બત્રીસિંહના હૃદયમાં વસેલા વાવ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને અત્યારે તાલુકાના તેમજ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર સાહેબને ને વંદન કરીએ એટલા ઓછો છે જે બોલે તે કરી બતાવે છે રાષ્ટ્ર નો કઈ રીતે વિકાસ થાય બોર્ડર નો કઈ રીતે વિકાસ થાય લોકો નો કઈ રીતે વિકાસ થાય ખેડૂતો નો કઈ રીતે વિકાસ થાય આ વિસ્તારમાં શિક્ષણ કઈ રીતે વિકસે આ વિકાસમાં ઉદ્યોગો કઈ રીતે વિકસે આ વિકાસના ખેડૂતો કઈ રીતે સુખી થાય અને આ વિકાસ આમ ખેડૂતો પશુપાલકો કઈ રીતે આગળ વધે એવી રીતે ડેરીમાં પણ વિકાસ કર્યો ખેડૂતોના ધિરાણમાં પણ બેંકમાં વિકાસ કર્યો અને છેલ્લે ત્યારે અધર તાલ રહેતું હતું એવો અમારો અમારોગામ તાલુકો પણ એમને નિર્માણ કર્યો તાલુકાની કાયા કરી બોર્ડર ટુરિઝમ અને આ વિસ્તારના હરિયાળી ક્રાંતિ પણ લાવી અને છેલ્લે કીધું હતું કે થરાદને અમે જિલ્લો જાહેર કરીશું અને થરાદને જિલ્લો જાહેર કર્યો તે માટે હું માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો તેમજ કેન્દ્રીય અને તમામ મોડી મંડળનો ચોસઠ ગોળો અંજણા સમાજ વાવથરાજની જનતા અને સુઈગમ તાલુકાની જનતા વતી ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું મા નળેશ્વરીને પ્રાર્થના કરું છું કે દેશ અને દુનિયામાં મારા સાહેબનું મારા જિલ્લાનું નામ રોશન થાય ડંકા વાગે અને સરહદે એના પડઘા પડે અને દેશ વિદેશમાં એનું નામ ગુંજે એવી મા નળેશ્વરીને પ્રાર્થના 在内是。So, yes.